જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking channel પર. આજે આપણે તૈયાર કરીશું આદુમાંથી સૂંઠ પાવડર કઈ રીતે બનાવવો, આખા વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરવો. બજારમાંથી જે સૂંઠ પાવડર આપણે લાવીએ છીએ તે મિલાવટવાળો હોય છે અને ખૂબ જ ઓછી સ્મેલવાળો હોય છે. જ્યારે ઘરે આપણે એકદમ શુદ્ધ આદુમાંથી સૂંઠ પાવડર બનાવીએ છીએ તો તે એકદમ સ્ટ્રોંગ ફ્લેવરનો અને ભેળસેળ વગરનો શુદ્ધ પાવડર ઘરે જ તૈયાર થઈ જાય છે. તો સિઝનમાં જ્યારે આદુ ભાવમાં સસ્તું હોય ત્યારે આ રીતે આદુ લઈ તેને ધોઈ અને ચોખ્ખું કરી લેવું. જરા પણ કચરો કે ધૂળ ના રહે તે રીતે ચોખ્ખું કર્યા બાદ આદુને કટ કરી લેશું. તો અહીંયા આદુ છે તેને આપણે કટ કરતા સમયે તેના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. જો બહુ નાના ટુકડા કરી દેશું તો આદુ છે તે ઝડપથી ડ્રાય થઈ અને બની શકે કે તમે જ્યાં સૂકવો તે જ જગ્યામાં ઉડી જાય. તો અહીંયા તેના મીડિયમ સાઇઝના હું ટુકડા કરું છું અને જો આ રીતે ન ફાવે તમને તો આદુની સુકવણી કરવાની બીજી રીતમાં તમે તેને કોઈપણ એક પ્લેટમાં ગ્રેટરની મદદથી ગ્રેટ કરી શકો છો અને જે ખમણેલું આદું છે તેને તમે ડાયરેક્ટ તડકામાં સૂકવી શકો છો. તો અહીંયા આ રીતે મેં આદુના નાના નાના પીસ કરી લીધેલા છે. તો આ જ રીતે હું બધા જ આદુને કટ કરી અને તૈયાર કરી લઈશ. તૈયાર કરેલા આ આદુની સ્લાઇસને આપણે 2થી 3 દિવસ માટે તડકામાં સૂકવી લેશું. અહીંયા જો તમને એવું લાગે કે આદુમાં કોઈ ધૂળ કે કચરો ઉડશે તો એ સમયે આદુની ઉપરના ભાગે કોટનના કપડાથી કવર કરી અને ત્યારબાદ તેને તડકામાં સૂકવવું. તો અહીંયા ખૂબ જ તડકો હોવાના કારણે ફક્ત 2 દિવસની અંદર આદુ છે તે આ રીતે ડ્રાય થઈ અને તૈયાર થઈ ગયું છે. આ રીતનું આદુ ડ્રાય થઈ જાય મતલબ કે આપણી આદુની સૂંઠ છે તે ઘરે જ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તૈયાર થયેલી આ સૂંઠનો આપણે પાવડર બનાવીશું, જેમાં સૌથી પહેલાં મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે બધું જ આદુ છે તેને એડ કરી દેશું. ત્યારબાદ આપણે તેને શરૂઆતમાં પલ્સ મોડમાં અને પછી તેને પાવડર ફોર્મમાં પીસી લઈશું. તો આ રીતે પીસાઈ અને sunth no powder તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે તેને કોઈપણ ઝીણી ચાળણીથી તેને ચાળી લેશું. અહીંયા તેને સાવ ઝીણો પાવડર બનાવવા માટે બને તેટલી ઝીણી ચાળણીનો ઉપયોગ કરવો. તો અહીંયા આ રીતે આપણે ચાળણીની મદદથી સૂંઠ પાવડરને ચાળી લઈશું અને ત્યારબાદ ઉપરથી જો કોઈ ઝીણો ભૂકો રહી જાય તો તેને આપણે ફરીથી મિક્સર જારમાં એડ કરી અને એકવાર તેને પીસી લેશું. તો આ જ રીતે પીસી અને ત્યારબાદ તે પાવડરને પણ આપણે ફરીથી ચાળી લઈશું. તો મિત્રો, આ જ રીતે ખૂબ જ સરળતાથી ઘરે સૂંઠ પાવડર તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં સુગંધી અને મિલાવટ વગરનો સૂંઠ પાવડર આપણને મળે છે. તો આ સૂંઠ પાવડરને આપણે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી અને વર્ષથી 2 વર્ષ માટે રાખી શકીએ છીએ.
તો અહીંયા હું તેને એક કાચની જારમાં ભરી અને સ્ટોર કરી લઉં છું. તો અહીંયા આપણી ચેનલ Amidhara Cooking પર onion powder, garlic powder, tomato powder જેવી અવનવી ઘણી રેસિપીઝ મૂકેલી છે કે જેના ઉપયોગથી તમે ઘરે જ મેગી મસાલા કે પછી કોઈ પણ પ્રીમિક્સ તૈયાર કરી શકો છો. તો એકવાર જરૂરથી તે વિડીયો વોચ કરવા અને ઘરે જ ભેળસેળ વગરના બધા જ પાવડર છે તે તૈયાર કરી લેવા. ત્યારબાદ આ રીતનો જે પીસાય નહીં અને ચાળી અને કાઢેલો પાવડર હોય તેને આપણે ફેંકી નથી દેવાનો, પણ તેનો આપણે ચા પાવડરમાં કે ચાનો મસાલો તૈયાર કરીએ તેમાં એડ કરી શકીએ છીએ. અને જો તમે ચાનો મસાલો ઘરે ના બનાવતા હોય તો તૈયાર થયેલો આ પાવડર છે તેને તમે ચાની જે ભૂકી હોય તેની સાથે મિક્સ કરી અને ડાયરેક્ટ ચા બનાવતા સમયે એડ કરી શકો છો. જો મિત્રો આજની અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Thank you.